બા બેઠા માં એમ નહીં કે તું છોકરાને રાખ રોવેથી કયું નો રોતો તો મને કે જા લોટ બાંધ લોટ બાંધ, કયું ના રાયડું નાખે. ઢગલો એક લોટ બાંધવો પડે, ત્રણ પાયલી તા ત્રણ દી હાલે. એટલું ખાવા જોઈએ બાપુજીને ને બાને. હારું, હું તો થાકી હવે થાકી, ક્યાં જાઉં હું કરું કઈ ખબર નથી પડતી. પાછા ગોગડારિયા હતી ગોગડારિયા કંઈ સમજે નહીં, કંઈ સમજા વગર એ ડિસાઈડ કરી. આ બે માણસ કેવા તૈયારના પેટના છે જોતા ખરી. કોઈ દી ગામડે ટાટિયો નથી કર્યો સોનાલે, કોઈ દી ન્યા નથી કંઈ કામ બામ કર્યું. રોગ આવીને વયા ગયા તા, ઈ બાથણા કરીને ભાગ્યા. મેં તો કર્યું બા બાપુજી ન્યા મોકલી દઉં તો વાહે મોહેમ ન થઈ, કંઈ ન થયું. મારે અહીં ગુડાવું પડ્યું, અહીં રહેવું પડ્યું. ક્યાં કોઈને કંઈ સમજ છે? અહીં આવો, તમને કહું, આવો કે નહીં, સમજાય કે નહીં? કોઈ દી ન સાંભળે, કોઈ દી ન સાંભળે, ટાલીઓ ગતનો. એ છોકરા તું ધોળમાં, હું ન ધોડી હકતી, ધોડી ન હગું માઉં, આને હાસવોને અઘરો થઈ પડે. હે ભગવાન. એ એ હી દી દી દી. ન્યા રવે છે ન્યા ન ટીંગા હું ન્યા કાસે જઈ પડ્યો ન્યાથી પડ્યો તો ક્યાંય ના નહીં. ઓલી મારું ઘાણ કાઢ લે હે મોટી હો. સમજો છોકરા સમજો, કઈ સમજો નહીં, રોગે રોગા ભાગોસ્તી. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. કસરા પોતા નાખો દી થાકી જાય ઘરમાં હમું નમું કરીને. જે મોટા ઘર એમ નેવરીના ન થાય ઘોયરું. પેલા એક રૂમ રસોડું હતું ત્યાં હમું કરીને બેસી જતા. હવે તો ઘરનું ખૂટે નહીં કામ, હાઈન પડી જાય તોય. રૂંઢે ઘડીક જોલી બાઈ બેઠી હોય ન્યાય જઈ ન હગીએ આપણે. ત્યાંથી ન હાલતા પોતું કરું પાછા સંપલિયા સિવાય હાલો નહીં ઘરમાં. અહીં છે ને પગલાં થાહે ત્યાં પછી નેવડી ન આખો દી પોતા મૈરા જ રાખું મૈરા જ રાખું, હદ છે હાવ. એ તમને કહું સંદીપ, તો જો કેવી મસ્ત વેસ્ટર્ન કપડાની દુકાન છે, લઈ જાઓ ને મને મારે કપડાં લેવા, મને એવું મન થયું કપડાં લેવાનું. હાલો ને, એમ શું કરો?
સાની મુની હાલવા માંડ, કબાટું ભર્યા કપડાના, ત્રાવ નહીં બાયું તમે. કપડાં લેવાના હોય ને ઉખેરા ઉખેર, ના ના હવે નથી લેવું, આ તો મારી પાસે છે, બ્લુ કલર એ છે, ઓલો જો ને ઓલી લઈ આવી હતી, ઓલું જો ને આમ કર્યું હતું, એમ બોલ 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 ચાલુ જ લે લે કંઈ નહીં. ને ઓલાને બિચારાને ઉખારે ઉખેરાવીને હકેલાવીને હાથ દુખાડી દ્યો તમે.
હું હાથ દુખાડી દીધો? હું તમે એમ રાયડું નાખો, હું મેં કરી દીધું ન્યા?
બિસાડા ને આને દેખાડ્યા રાખે, બેન આ લઈ લ્યો, આ સરસ છે, બેન આ લઈ લ્યો, ઓલું સરસ છે. પછી બેન ભાવ પૂછે હો, પછી ભાવ પૂછે, પછી કે ના ના ભાઈ, આ કલર તમારી પાસે. પછી કે કે ના ના ભાઈ, ઓલું તો હમણાં જ મારી બેન આવો કલર લઈ આવી ડ્રેસનો. પછી કે ઓલું તો આમ છે ને ઓમ છે, એમ કરી આડા ગાંઠા વારી ઢેગલો ઉખેરાવે ને પછી કંઈ લે નહીં.
ઈ તો મન થાય ઈ તો લે, અહીંયા ઉખેરવા તો પડે ને, ઉખેરા વગર કપડાં કેમ લેવા? ઈ તો હોય એવી ડિઝાઇન, પછી એવા કલરના ને તો પછી કેમ લેવાની વાતો કરો હતી? કઈ કોઈ નતું ઉખેરવત્યું.
અમારો એક જ નિયમ, આ પેન્ટ જોયું, આ શર્ટ જોયા, બેન લઈ લીધા. લેવા હોય તો દુકાનમાં ગરીએ. આ તો ગધનિયું ગરમી થતી હોય ને તો એસીમાં ગરી જાય. અને આ બતાવો તો આ બતાવો તો એમ અડધી પોણી કલાક કાઢ નાખે. ઓલાને ઉખેરાવે ભલે ને એના હાથ દુખી જાય હકેલી હકેલીને વાતું કરતી.
ઓહો હા, તમે તો બધા હાવ સીધા દોર્યા નહીં? હા, અમે બાઈ જ બધી એવી કા?
હા, નહીં તો હું ને બાયું બધી એવી કરતી.
એ સોનલ, કેમ છે? એ કેમ છે ધોરી, મજામાં ને? હું તો તને ધોરી જ કહીશ હો. પેલા કેતી ને એમ કહીશ, ક્યાં ગઈ તી તું? અરે મજામાં, કેમ છે સોનલ? હા હો, તું તો મને પહેલેથી ધોરી જ કહે, એટલે તું મને ધોરી જ કહીશ ને. બસ જો અહીંયા શોપમાં જાતી હતી અંદર, અમે ગરમી કેટલી થાય છે, હમણાં વરસાદ પડ્યો તો એવો ઉકળાટ થાય. મેં કીધું કે હાલ લઈ થોડીક વાર અહીંયા એસીમાં બેસી આવું, લેવું હોય તો લઈશ, નકર થોડીક વાર તો બેસાય, એવી ગરમી થાય છે. હા, એ વાત સાચી છે. હું હમણાં જો અમને બસ ન મળી ત્યાં કે હાલ ગામમાં આટો મારી લઈએ, તા તો અહીં શોપ જોઈ તો મેં તો હાલ વેસ્ટર્ન લઈ લઈ, તો કે ના ના નથી જાવું ઈ કે. તે હમણાં અમે એ જ વાત કરતા હતા બે. સારું લે, તું જા તો હું આવું, હાલ ને. હા લાલ, થોડીક વાર ગરમી થઈ તો એસી બેસતા આવીએ ને, બરાબર ને? સાચી વાત કરું ને સોનલ?
જો કેમ બાકી મારી હાથ હાસી પડી ને? આ હોય લેડીસું, એને બસ ગમે એ મોકો જોઈએ. પાંચ રૂપિયાની રીંગણા હોય ને તો બે રૂપિયાના લે, બે રૂપિયાના રીંગણા હોય ને તો મફતમાં લે. એને કહેવાય બાયું. આપણે જણ આ ચૂટકીમાં લઈ લીધું બધું. આને કોણ સમજાવે, આને કોણ સમજાવે? હજી જોજો આની વાત હો, કેવી કેવી થાય. અંદર જાવું એસીમાં, સાની મુનિયું ઘેર નથી વયું જાતી, તડકાને રખડવું એના કરતાં. જોવો ને તમે, બાયું બાયું જાય તો પાંચ વાગ્યાની ગામમાં જાય, દસ વાગે ખૂટે નહીં હો, એવું કામ હોય એનું. એ તને કહું, એ સોનલ, હવે જાઉં કે નહીં ઘેર?
જારવો તો ખરી, હમણાં અહીંયા જો શોપમાં જઈને થોડીક વાર બેસી આવેલા, ગરમી કેવી થાય છે, થોડીક વાર બેસી લઈને કપડાં જોઈ લે, લેવા લેવું ના કાંઈ નહીં, બરાબર ને? દુકાનવાળો ક્યાં કે કે લઈ જ લ્યો, થોડીક વાર બેસી લઈને.
એના કરતાં ઘર ભેગું થઈ જવાય ને.
એ કેમ છો જીજાજી, મજામાં ને?
હો મજામાં હો.
તાર જીજાજી નું વાંધો છે, એ તો મજામાં જ છે. જો ને ગોલ મટલ જેવા થતા જાય, મારું શરીર ઉતરતું જાય, જોતી નથી તું ધોરી? હે, ઈ વાત તો સાચી છે હો. કેમ છે બાકી બધી મજામાં ને? હા, બધાય મજામાં. હાલ ને શોપ ઉપર જાય, હાલ હાલ.
સોનલ, હું હાલતો થાઉં, તારે જવું હોય તો હાલ, આપણે ઘરે જાવું, મોડું થાય હે હો. ને રસોઈ થઈ ગઈ હવે ઘરે વહેલા ઘર ભેગા થાય ને. ધોરી બેન, અમે નહીં આવીએ, તમે જઈ આવો હો, અમારે ઘરે જવું છે, મોડું થાય. સર્વિસમાં કૂટર આપ્યું, બસની વાટ જોઈ પણ બસ આવી નહીં થયું. કાલ સર્વિસમાં કૂટર આપ્યું, થઈ ગયો હે. અહીંથી ગામમાંથી આયલા જાય ને વયા જાય હો.
જીજાજીને બહુ ઉતાવળ નહીં? હા હા, છે ઘરે જવાની બહુ ઉતાવળ છે એને. હારું લે ધોરી, તું જઈ આવ, અમે ઘરે જઈએ. હો અને હાલ બાય, હાલ બાય જીજાજી, આવજો, બાય.
હા, આવજો. કેમ બાકી પડ્યું ને મારું હાસું બોલ?
હમ બહુ સાચું પડ્યું હો. ક્યાર ના હલવો, ક્યાર ના હલવો, તમને એમ નથી થતું કે હવે સોનલ થાકી ગયા હે?
તો લે તેડી લાવ તને હવે.
હમ એવા સામે પાણીપુરી વાળો છે, હાલો ને ખવડાવો ને, એમ હું કરો? જોઈને પાણી આવે પાણીપુરી મોઢામાં, એવું પાણી આવે મોઢામાં, એમથી જલ્દી પાણીપુરી વાળા પાસે જોઈએ, સો રૂપિયાની પાણીપુરી ખાઈ જાઉં એવું મન થાય.
જોઈ લે, અટાણું ધીરે ધીરે હાલતી હતી, હવે પાણી પરિવારાને જોઈને જોઈ ભાગી. ખાવા દઉં નહીં કંઈ.
ઝટ કરો ને, વયો જાહે રેકડી વાળો.
એ ભલે વયો જાય, ખાવાની થતી ન તો હાલવા માંડમ સાની મુની.
કયું ના સાપું લઈને બેઠા વાસો છો, એમ ન થતું ઘડીક છોકરાને રાખું તો મોટી વહુને રાંધવા લાગું, કંઈક કરવા લાગું. કઈ એકલી ભૂખી એ તમને કહું, સાંભળો કે ન સાંભળતા? છોકરો કયું નો ધોળે, છોકરીમાં રવેશમાં ઝૂપે. એ તને કઈ રમવા રમાય, તું હું કરવા હેરાન કરવા આવે છે મને.
શું છે રાયડું નાખે? ન હસવાય તો દઈ વહુને ન્યા, હસવાય તો રાખ ન્યા. છોકરા હસવાયમાં હું ન્યા બેહાડીને રમાડને કયોની વાહે દોડ દોડ કરે. મારે ન વાસવું હોય સાપું, મારાથી હવે ન થાય હોય કંઈ વાતું કરતી ન્યા. હું
આય અહીંથી મિની દેખાય, જો દેખાય મિની. એ લે મિની, આવ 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 આવ. એ છોકરી, તું હમજ મિની મિની કરમાં ને હસો અઘરો થઈ પડે. ન્યા કાસ ગુઈડો છે, ન્યા કાસ ગુઈડો છે, ન્યા હમણાં હાલો, ન્યા પડી જાહો.
રાયડું નાખમાં રાયડું હું નાખે? રાયડું નાખવા જ ને હાંભરે માણસ પાસે રીએ. આપણી જીમ નથી બધુંય સેટા સેટા રીએ. ધીરે બોલ.
હમ તમે લોહી પીને ઊભા, લોહી પીને ઊભા તમે, તમને કઈ સમજણ નથી પડતી, કારણ વગરના લોહી પીને ઊભા. ઘડીક રાખો છોકરાઓને. ઓલાય બે ગામમાં ગયા, હજી ન થયા ગયા કોઈને કે હમણાં કલાકમાં આવીએ, હજી નથી ગયા. સ્કૂલના એટલી વાર હોય ને ફોર્મ ભરતા.
એમાં શું વાંધો? કામ હોય તો જાય ને, એ તો હાંજે પડી જાય ન કામ પોતે તો એમાં કંઈ કોઈનો કંઈ બંદોબસ્ત ન હોય ને વાતું કરતી.
એ મિની, એ લા એ લાય, તને છે ને ઝાપટ મારવાની જરૂર છે. છોકરી આમણી હાલ, આમણી હાલ. એ બાબા રે મને, મમ્મી રે, બાબા રે મને, બાબા રે મને, મી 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 મામી. એ કાસથી હમણાં હાલો એમ કોન્યા કાસ છે, સમજે નહીં આ છોકરા. સંદીપે હું અહીંયા કાસ નહીં ખાહે, ખબર નથી પડતી, તૂટે તો ક્યાંય ના નો રહ્યા કાસુ. મન ખેસી બાટા, મન ખેસી, મમ્મીને કહું જઈએ, મન ખેસી. હાલે છોકરા હમણો. દાદા મને બાય માય, દાદા હું ગાઉં my my my.
બંધ કરો બે રડવાનું, નકર હવે ઝાપટેક મારી બેયને કવરાવી દીધા હાવ. ન્યા કેમ હાસવી હું? તડકા ધૂમના અટાણાય તડકો આવો પડ્યો, જરીક વરસાદ પડ્યો કેવો ઉકળાટ થાય છે. હજી તો ન્યા લઈ જવા ગામડે ઓલાને.
શાંતિ રાખ, ધીરે ધીરે બોલ, કારણ વગરની ઉપડમાં ખોટે ખોટી. ત્યાં ઘર છે તો ત્યાં જવું પડે. છોકરાઓને હું રડાવે? મેં ખેસે છે હાથ અહીંયા જા જડબા બિસાડાવના.
રાખો તમે.
રાખી હી ઉપાધિ કરમાં, રાખો રાખો કરતી. હું સાપું વાસુઈમાં તને હું વયું જાય કઈ? મારાથી કંઈ હવે હસવાય ને વાતું કરતી મારા ટાટિયા હાલે.
તમારા આલે ન્યા હું છે જુવાન થઈ ગઈ જુવાન. હે મમ્મી ગયું મને કેવો ભાગે છોકરો, કેવો ભાગે આયા છોકરા બધા મને ધોડાવે. આ છોકરો હાઈટ ખોરાવે મને, હાવ કવરાવી દીધા છોકરા, એવો ધોડાવે મને. મમ્મી મમ્મી બાએ મને ખેંચી.
જા વા જઈને કહે જા હવે ત્યાં લેજે.
કે તો કઈ બીતી નથી ન્યા ન્યા કે તો ભલે ને કે, તમારે હસવાય જરીક વાર તો હું કામ કરવા લાગું. તોફાનના ઘર છે આ છોકરા, તોફાનના ઘર. આવી તે દીની કામ જ કરવાનું. પૈણીને આવી જે દીની આને અકલ વગરના ને તે દીની કામ જ કરું, હાય કામ જ કરું. ખબર નહીં કામ કરવા તેડી આવ્યા કે વહુ કરીને તેડી આવ્યા, એ કઈ ખબર નથી કરતી. પરજા પાછી ઉપરા ઉપર બે પરજા, એવી થાકી એવી થાકી હું. દીકરો જોઈએ ઝટ બા, દીકરો જોઈએ, બીજું જોઈએ હસવાતા ન દેખતા મારાથી. માન થાય આમાં કામ. હવે બાને હાસવવું પડે તો અઘરું થઈ પડે. આ એ કીમણા વયા ગયા કઈ ખબર ન પડે. એવડા એવડા પીંડા વારી વારીનું તો થાકી.
હું બોલ બોલ કરે એકલી એકલી, કયું નહીં બોલે. હું સાંભળું છું માંથી આ હું તો વાર લાગે ને. બોલ શું કામ છે?
આ પીંડો બાંધું છું, સાંભળું પીંડો બાંધવા બેઠી. બાકે લોટ બાંધ નાખ ને શાક વઘાર નાખ અને છોકરા હાટું ખીચડી મૂક દે. ને ઓલા બે કયું ના ગયા બાયણે, કયું ના. સોનલ ને સંદીપભાઈ કેવા હવે હ ભરી ગયા ને વયા ગયા, કયું ના ગયા. ખાવા ટાણે આવીએ જોબરવા ટાણે, ખબર છે ઘેરે બે કામ વાળીઓ મૂકી આવ્યા. એ તારે ખાઈ લે હું ન્યા પી લે હું, કઈ ઉપાધિ નહીં કરવાની. આ એવડો પીંડો બાંધું, ત્રણ પૈડીને ડબરો ત્રણ દી હાલે છે ને બાન બાપુજી એ અખૂટ ખાય છે.
ખાવા દે ને તારી, તને કંઈ જાય ને ખાવામાં વાતું કરતી. તું સાની મોની લોટ બાંધ લે, લોગી લપ કરતી બોલ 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 ચાલુ રાખે એને કરતાં લોટ બંધાઈ ગયો હોય અટાણ સુધીમાં.
એ છોકરા ઉપર રમે, તમે રાખો તો બાય મને કરવા લાગે. એકલી કઈ પૂગું? એ તો મને ઉતાવળ ન થાય હો મારાથી, હું તો થાકી રહું. ધીરે ધીરે કામ થાય, જાજી ઉતાવળ થરી ન થાય મારાથી.
બોલાવું બાને હો. એ બા, એ બા આવો તમે, હું છોકરાઓને રાખું.
બા નહીં સાંભળે, બા તો હુઈ ગયા હે ગોદડું ઓઢીને. જોજો તા ખરી તમે, બા એ મોટી ધકેલી દીધી, કામ કર. બા એટલે નથી કહેતા ગામડે જામાં, એટલે કે બહુ કામ કરે. સોનલ તાવે કંઈ કરે નહીં.
હા, હરેક વાતમાં તું લઈપ કરે, હરેક વાતમાં. તને કંઈ થઈ ગયું હતી તું લઈપ કરે લઈપ કરે, જઈએ હોય તઈએ ભેજામારી જ કરે. એટલે તને ગામડે લઈ જાઉં છું. હા શું કહું તને, મારે કોઈ ભેજામારી નથી સાંભળવી તારી.
હા કરો, જીમ કરો એમ કરો.